નમસ્તે, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. અમે નીકળી ગયા છીએ અમારા એક ઓફિશિયલ ટ્રીપ ઉપર અને એની સાથે સાથે અમારી એક પર્સનલ ટ્રીપ પણ છે. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી, અમને તમને સંપૂર્ણ માહિતી આપવાના છે. અહીંયા ફાસ્ટેગ માટેની પ્રોસેસ માટે ઊભા છીએ, બરાબર? જોઈ લો, ચાલુ છે આપણી પ્રોસેસ. થઈ ગયું રેડી આપણું કામકાજ. ચલો.
Continue on National Expressway one for eighty kilometers.
હજુ મિત્રો આપણે બે કલાકનો ટાઈમ લાગશે, બે કલાક જશે હજુ. આપણે પહોંચી ગઈ ટોલ નાખવા અને થોડું આગળથી છે ગયા છે બધા વોશરૂમ કરવા માટે.
One hour later.
તો મિત્રો જમી કરી લીધું છે મસ્ત મજાનું પંજાબી ડીશ. અને હવે જો ગેસની શોધમાં છે, ગેસ ક્યાંય મળતો નથી અને અટવાય એવા છે કે આ બાજુ જવાનું છે ને આ બાજુ જવાનું છે. હવે જોઈએ કઈ જગ્યાએ અમને ગેસ ભરાવાનું થાય છે. પેટ્રોલ ફિલિંગ તો કરી લીધું છે ઓલરેડી બેકઅપમાં અમે. હવે જોઈએ આગળ જઈને શું થાય છે, બરાબર? આજનો અમારો દિવસ કેવો છે, વરસાદ ચાલુ છે એક બાજુ ને મજો મજો છે ભાઈ. વડોદરાની બજારમાં આવી ગયા છે ને ફરવાની કંઈક મજા જ અલગ છે.
પાવરિયા હલવાણા. આપણો ગેસ ભરાઈ ગયો છે વડોદરા ગેસ પંપે. રેડી? હે જીવાદોરી કહેવાય ત્રણ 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 રાજ્યની. કેટલા? હા, સો બાકી હો. સો મિત્રો જુઓ, આવી ગયા છે અમે હોટલે અને રોકાઈ ગયા છે અહીંયા. રાત્રે રોકાવાનું છે. તો આવી કંઈક છે અમારી હોટલ, તમને બતાવો અંદરથી રૂમ. બરાબર મિત્રો? સો મિત્રો જો અહીંયા છે આપણો આ રૂમ. એકસો પંદર નંબરની રૂમ આપણને આપેલી છે. તમને રૂમની વિઝિટ કરાવું. તો હલો મિત્રો, જો આપણે આવી ગયા છે અંકલેશ્વર અને આપણે ઓફિશિયલ વિઝિટ છે. તો એની સાથે સાથે આપણો એક પ્લાન પણ હતો, તો એ માટે હવે આપણને એક રૂમ મળ્યો છે જે તમને બહારથી મેં બતાવ્યો, અંદરથી હું તમને બતાવું. જુઓ તો આ સરસ મજાનો એક બેડ છે, બે જણાનો સોફો છે, ટીપાઈ છે અને અહીંયા એક મસ્ત મજાનું ટીવી લગાવવામાં આવ્યું છે. એસી વાળો રૂમ છે. આજે રહેવાના છીએ. તો આવું કંઈક છે. જો મસ્ત મજાની ફેસિલિટી છે, જમવા કરવાનું છે, આજે સ્ટે કરવાનું છે. કાલે જશું આપણે મારી ઓફિસનું કામ પતાવવાનું અને પછી અમે પ્લાન કરેલું છે આગળ આગળ. તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. એટેચ બાથરૂમ પણ છે અહીંયા, બહુ સરસ મજાનું, અને કહેવાય એની લાઇટ પણ સરસ મજાનું એ કરીશું. જો તૈયાર થવા માટે અહીંયા આપણા કપડાં રાખવા હોય તો એના માટે એક કબાટ આપેલું છે મસ્ત મજાનું. અહીંયા જો એની ઓટોમાં સ્વિચ ચાલુ છે. તો આવી રીતનું બાથરૂમ છે, ફુવારો છે, ડોલ બોલ છે, વોશ બેસિન છે. અહીંયા આપણે નહીં પણ લીધું છે. તો સરસ મજાની સુવિધા છે કહેવાય ને. આવી રીતનું કંઈક અહીંયા વિન્ડો આપેલી છે ઉજાસ માટે, પણ પાછળ કંઈ એટલું બધું છે નહીં, બરોબર. તો આવી રીતનું કંઈક છે. બારી છે, તે ક્લોઝ થઈ જાય એટલે એસીની હવા એકદમ કુલિંગ કરે, મસ્ત મજાનો છે. જો તમને એસી ના ફાવતી હોય તો ફેન છે, લાઇટિંગ સારી છે, બધું જ મસ્ત મજાનું છે. તો આવો કંઈક આપણો રૂમ છે. તમને કેવી લાગી ફેસિલિટી જરૂરથી કહેજો. અને મિત્રો હવે મારા ફ્રેન્ડ સાથે મળાવીશ તમને, બધા શું કરે છે અને એમની સાથે જ આપણે બહાર જમવા પણ જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. ચલો મિત્રો, આપણે લેવાના હતા શોર્ટ્સ મિત્રોને, કારણ કે ઘરે ભૂલી ગયા છે. બે દિવસ રોકાવાનું છે તો એ તો ખરું ને. અને બજારમાં આપણે છીએ અત્યારે અંકલેશ્વરની, જોઈએ કેવા લાગ્યા. રેડી? બાર્ગેનિંગ જેવું આપણું તો ભાઈ એક નંબર બાર્ગેનિંગ આપણું, તરત જ પૂરું. બરાબર. ચલો જઈશું ને અમે જમવા.
હા ચલો,
ખાવાનું ગોતી રહ્યા છે, ભાડ્યા ભૂખ્યા થયા છે.
હા ક્યાં?
તો ઠીક છે મિત્રો, જો આ હોટલ આપણે ફિક્સ કરી છે જમવા માટે, બરાબર. છોકરો ભાઈ હવે મોબાઈલ મિલ દે ફટાફટ. રેડી, આપણું કામકાજ થઈ ગયું છે, આવી ગઈ છે ડીશ મસ્ત મજાની. તો જમી કરી લઈએ અને પછી મળીએ મિત્રો. જમી કરીને આવી ગયા, તમે જોયું મસ્ત મજાનો આપણો, અને ખૂબ મજા આવી, ટેસ્ટી હતું. આજે અત્યારે પણ પંજાબી જ જમ્યા છીએ. રેડી, જો પાર્ટી આપણે ઊભી છે. અમે જે જગ્યાએ રોકાયા છે એ જગ્યાની સામે જ રેલવે સ્ટેશન છે, મસ્ત મજાનું હોય. તમને એક મસ્ત એન્જિન બતાવું, જૂનું પુરાણું શોકેસમાં અહીંયા મૂકેલું છે, મસ્ત મસ્ત મજાનું demo piece. Wow, very good. બોલો, અંગ્રેજોનો કે જમાને કે જેલર હે રવિ, મસ્ત મજાની હોટલ. તો ભાઈ એનું એન્ટ્રન્સ જોજો, તમને ખૂબ મજા આવશે. અને કહેવાય ને એકદમ રૂમ તો તમે જોયો જ છે, અને એની ગેલેરી છે એકદમ બઢિયા છે, મજા આવે છે. રોકાય જમી કર્યું, અત્યારે પણ પંજાબી જમ્યા. ચલો હવે રૂમ પર જઈશું અને આરામ કરીશું. મળીએ મિત્રો કાલ સવારે, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ, ટેક કેર, બાબા. હેડ ભાઈ, હેડ હેડ ભાઈ, તારો રૂમ તારો રૂમ ચેવો ભાઈ? જો ભાઈ, આ ભાઈનો રૂમ આ છે અને આ ભાઈનો રૂમ અહીંયા છે, અને ત્રીજો ભાઈ અહીંયા રોકાઈ ગયો. આ રહ્યો જો. અને આપણો લાસ્ટમાં છેલ્લે હે પોતિયા એક દો તીન ચાર, મતલબ ચાર કો આરામ.